પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ નોકરીના પત્રકો અને નિયુક્તિ પત્ર વિતરણ કરવામાં આવી રહ્યા છે આજે એકાવન હજાર પરંતુ આજ દિન સુધીમાં લગભગ દસ લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે સમયસ્તર મળે એના માટેના સફળ પ્રયત્ન માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાથે કર્યા છે મેનું આ પરિણામ છે

ટેલેન્ટનો ઉપયોગ કરવા માટેનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવ્યો પહેલીવાર આપણા દેશમાં વધી રહ્યું છે અને એના જ કારણે લોકોનો વિશ્વાસ થયો છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવું જોઈએ અને એમાં જ્યારે આખા દેશમાં આ દુનિયામાં પાસઠ ટકા વસ્તી યુવાનોને ધરાવતો આપણો આ દેશ એ ચોક્કસપણે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે અને આપણે જે ટાર્ગેટ લીધું છે એમાં આપણે ચોક્કસ એચિવ કરીશું એવો માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રયાસ છે એમાં ચોક્કસ સફળતા મળશે એવો મને વિશ્વાસ છે આજે જેમને પણ બધાને નિયુક્ત પત્ર મળ્યા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું